ફોર્મ્યુલા એસી જમીનમાં રહેલા પોષક તત્વો સરળતાથી છોડને ઉપલબ્ધ થાય તેમજ પાક તંદુરસ્ત રહે અને વધુ પાક ઉત્પાદન મળે તે માટે કંપની દ્વારા ફોર્મ્યુલા એસી નામની પ્રોડક્ટ તૈયાર કરેલી છે. ફોર્મ્યુલા એસી એ કુદરતી તત્વોના સંયોજન આધારિત વૃદ્ધિવર્ધક છે, જેમાં એક્ટિવ કાર્બન, કુદરતી સૂક્ષ્મ તત્વો, ઓક્સિન, પ્રોટીન અને વિટામિન આધારિત તત્વોનું સંયોજન છે, જે જમીનની પ્રત સુધારવામાં મદદ કરે છે. ફોર્મ્યુલા એસીમાં નિહિત સંયોજનોને લીધે છોડના વિકાસ માટે જરૂરી પોષક તત્વો મળવાથી છોડનો વાનસ્પતિક વિકાસ ઝડપી બનાવે છે. ફોર્મ્યુલા એસીમાં રહેલા કાર્બોદિત પદાર્થ જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ સાથે મળીને જમીનનો પીએચ ન્યુટ્રલ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત આવા કાર્બોદિત પદાર્થને લીધે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યામાં ખૂબ જ વધારો થાય છે, જે જમીનમાં મૂળની આસપાસ અલભ્ય ફોસ્ફરસ અને પોટાશને ઓગાળી લભ્ય બનાવે છે અને છોડને ઉપલબ્ધ કરાવે છે. ફોર્મ્યુલા એસીના ઉપયોગથી છોડના તંતુમૂળનો જુસ્સાદાર વિકાસ થાય છે, જે છોડનો સમતોલ વિકાસ કરવામાં મદદરૂપ થાય છે. ફોર્મ્યુલા એસીના ઉપયોગથી છોડનો એક સરખો અને જુસ્સાદાર વિકાસ થાય છે અને પાન મોટા બનવાથી તેમજ હરિતકણોની સંખ્યા વધવાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સારી રીતે થાય છે અને છોડ તંદુરસ્ત બને છે. ફોર્મ્યુલા એસી છોડને તંદુરસ્ત રાખે છે, જેથી છોડ વાયરસ કે રોગ સામે પ્રતિકારક બને છે અને ઉત્પાદન પણ વધુ મળે છે. હવે જોઈએ ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરવાની રીત. પાકના વાવેતર બાદ પંદરથી વીસ દિવસે પાંચસો ગ્રામ ફોર્મ્યુલા એસીને પાણીમાં ઓગાળી ટપક દ્વારા કે પાણીમાં ટીપે ટીપે પ્રતિ એકર પ્રમાણે આપવું. ત્યારબાદ પાકની જરૂરિયાત મુજબ પાંચસો ગ્રામ ફોર્મ્યુલા એસી સાહીઠથી સિત્તેર દિવસે અને સો દિવસે પ્રતિ એકર પ્રમાણે આપવું. ફોર્મ્યુલા એસીને ઊભા પાકમાં પંપની નોઝલ કાઢી છોડના થડમાં પણ આપી શકાય છે. ફોર્મ્યુલા એસીના ઉપયોગથી થતા ફાયદા: મૂળ અને તંતુમૂળની સંખ્યામાં વધારો થાય અને છોડનો સારો વાનસ્પતિક વિકાસ થાય. જમીનની પ્રત સુધારે, જેથી પાણીની ગ્રહણ શક્તિમાં વધારો થાય. છોડમાં હોર્મોન્સ બનાવવાની પ્રક્રિયા ઝડપી બનાવે. છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે. ફળ, ફૂલ, ડાળીઓની સંખ્યા વધારે તેમજ ફૂલો અને ફળોને ખરતા અટકાવે. ઉચ્ચ ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન મળે. પાકની બે વીણી વચ્ચેનું અંતર ઘટાડે. જમીનની પ્રત સારી થવાથી ડુંગળી, લસણ, બટાટા જેવા પાકોમાં એક સરખી સાઇઝ એટલે કે કદ, રંગ અને સારી ગુણવત્તા મેળવી શકાય છે.